હેલો ગાઈસ, તો ફરીથી તમારું સ્વાગત છે દશરથ બજાણીયા યૂટ્યુબ ચેનલમાં. અને આપણી ચેનલ હમણાં બંધ થઈ ગઈ હતી, કોઈ કારણ દિવસ કોઈ કારણ હતું કે અંદર 3 મહિના માટે યુટ્યુબ ચેનલ બંધ થઈ ગઈ હતી અને ફરીથી ચેનલ આપણી ચાલુ થઈ છે. તો હવે અવારનવાર વિડીયો આપણા આવતા રહેશે, બ્લોગ્સ વિડીયો બનાવશું કોઈ બી, અને અમારી ચેનલમાં બને રહેજો અને મને સપોર્ટ કરજો, દશરથ બજાણીયા યૂટ્યુબ ચેનલ. અને અત્યારનો તમે માહોલ જોઈ શકો છો કે કેવો માહોલ છે, ખતરનાક ભાઈ. અત્યારે ખતરનાક માહોલ છે અને ટોરાને ખાયો ઘાસ બાસે થઈ ગયું છે. એ આપણી ચેનલમાં કોઈ લાઈક ફોલો ના કર્યું તો ફોલો કરી લેજો. ને ફરીથી આપણે મળશું એક નવા વિડીયો સાથે, કોઈ પણ વિડીયો.